પ્રમાણે ફી લેતી નથી આ એમનું સૂચન છે એ ઉપરાંત ટર્મ ફી વધારે એક્સ્ટ્રા માંગે છે એ પણ એમની રજૂઆત છે વાલીઓનો એ પણ આક્ષેપ છે સાહેબ અમને રાત્રે અગિયાર વાગે ઈમેલ કરીને પણ અમને હેરાન કરવામાં આવે છે અમારા બાળકોને એલસી આપતા નથી તો કોઈ પણ સ્કૂલ ગમે તે બોર્ડની હોય કોઈ પણ બાળકને એલસી અટકાવી શકે નહીં પણ સાથે સાથે ધારો કે જે બાળક અત્યારે એપ્રિલમાં દાખલ થયું છે એનું ટર્મ શરૂ થઈ ગયું છે તો એને એક માસની ફી તો એને ભરવી પડે બાકી શાળા સામે શાળાને સૂચના અપાઈ ગઈ છે વાલીઓને પણ મારું એવું કહેવું છે તમે અત્યારે જાઓ અને તમને સહકાર આપશો જો સહકાર નહીં આપે તો આપણે જેમ અગાઉ જેમ સ્કૂલો સામે આપણે પગલાં લીધા એની સામે પણ આપણે કડકમાં કડક પગલાં લઈશું અને સરકારની ગાઈડલાઈન પ્રમાણે એની કાર્યવાહી કરીશું એ ઉપરાંત આની જાણ સીબીએસઈને પણ આપણે કરીશું Thank you.